હેલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો મસ્ત મજાના રૂંઢા થઈ ગયા છે અને રૂંઢાના વાગ્યા છે ત્રણ, અને તમે ઓલરેડી થંબનેલ જોઈને જ આવ્યા હો. તો આપણે આજ થંબનેલ વિશે જ વાત કરવાની છે. તો કાલે મોડી રાત્રે આપણા ભરતભાઈ લગારિયાનું એક્સિડન્ટ થયેલ છે. એક્સિડન્ટ ક્યાં થયું? તો કલ્યાણપુર અને ટકારિયાના રોડ વચ્ચે એક્સિડન્ટ થયો. પણ ક્લિપ દેખાડે મળે, આપણે થોડીક વાત કરી લઈએ. હમણાં હાલે છે આપણા કેયુરભાઈ અને ભરતભાઈની કંટ્રોવર્સી. કંટ્રોવર્સીમાં કેવું છે એ તો તમે જોયું જ હશે, ના જોયું હોય તો જોઈ લ્યો.
સૂત્રોથી ખબર પડી કે ઘણા લોકો હમણાં જામનગર આવે છે, તો ધ્યાન રાખજો, એકલા ના આવજો, હગાવાલાને લેતા આવજો, એકલાથી પૂગ નહીં થાય. દેખાય પાછળ હું ઇલેવન કેવી ટ્રાન્સફોર્મર.
ભાઈ, હમણાં કોઈ કે સ્ટોરી રાખી હતી કે જામનગર આવો ને તો એકલા ના આવજો અને હગાવાલાને લઈને આવજો અને થોડુંક ધ્યાન રાખજો. આવું છું આગળ કલાકમાં જ આવું છું અને તું કે ને ત્યાં આવું અને એકલો જ આવું, બરાબર? એટલે બીજા કોઈને બાપથી નથી, જે થાય કરી લેવાનું.
જોઈ લીધી હશે તમે, આ કંટ્રોવર્સી હાલે છે બેયની વચ્ચે. તો એનો ડખો હજી ડેમ્પો નતો, તો આપણા ભરતભાઈનું થઈ ગયું છે એક્સિડન્ટ. એક્સિડન્ટમાં ભરતભાઈને કંઈ જાનહાનિ નથી થઈ, ગાડીમાં નાનો મોટો ડેમેજ આવ્યો હોય, બાકી કંઈ થયું નથી. આપણા કેયુરભાઈ પહેલે વિડીયો ઉતાર્યો હતો, ભરતભાઈ રિપ્લાય વિડીયો ઉતાર્યો. એમાં હાલે છે બેયની કંટ્રોવર્સી. એમાં એ હજી ડખો ડેમ્પો નતો, તો આપણા ભરતભાઈનું થઈ ગયું છે એક્સિડન્ટ. એક્સિડન્ટ થયું છે ટકારિયા અને કલ્યાણપુર રોડ વચ્ચે, અને ભરતભાઈને કંઈ જાનહાનિ થઈ નથી. ગાડીમાં નાના મોટા ડેમેજ આવ્યા છે અને ભરતભાઈનો ચમત્કારી બચાવ થયો છે, ચમત્કારી એટલે કોઈ જાતની ઈજા નથી આવી છે. તો હવે તો એક્સિડન્ટમાં ભરતભાઈને કંઈ જાનહાનિ થઈ નથી અને ગાડી આમ રોગી પલટી મારી ગઈ છે. તો હવે સાચુકલે એક્સિડન્ટ થયું છે કે આમાં કંઈ મોનોપોલી છે? એટલે કેમ કે આ કંટ્રોવર્સી ને આ એક્સિડન્ટ ને આપણે તો ભાઈ કંઈ સમજની બહાર જ છે આ શું હાલે છે. તો હાલો આપણે સમયને વડફાતા નહીં, તમારો ટાઈમ ના બગાડતા જોઈ લો પેલે ક્લિપ તમે.
મિત્રો, તમે આપણે જોઈને છે આપણે ભરતભાઈ કેવા મસ્ત મજાના ઊભા ઊભા માવા ખાય છે અને પાછા હસાઈ જાય. તો તમારું કેવું શું છે, જરાક કોમેન્ટ કરી દેજો. જે થવાનું છે એ આપણે ખબર પડી જશે. તો હવે આપણે વિડીયોને એન્ડ આપી મળીએ નવા બ્લોગમાં.